નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 19/04/2024, વાર શુક્રવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 2840થી 4290 રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 2000થી 4425 રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 3000થી 4100 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 3600થી 4390 રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 3000થી 4146 રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 3200થી 4300 રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 3600થી 4325 રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 3890થી 4260 રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 3900થી 4332 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 3761થી 4241 રૂપિયા. મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 3850થી 4190 રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 3000થી 3925 રૂપિયા. જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 3800થી 4250 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 3151થી 4391 રૂપિયા. જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર 3800થી 4270 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.